મારા Komal ને મુકેશભાઈ ને આવ્યા તી બેઠા.
મંગાવું તારે? હે, મંગાવું તો મંગાવી દે, બોલ.
તો મંગાઈ નહીં દીધું. મંગાવી તો નહીં.
ખોલ તો બેન, કેવું નહોતું તારે?
હા, બે બોલે થોડા થોડા રહી ગયા. લે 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 લે.
Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા છો Family? તો આજ યાર મોસમ છે મસ્ત મોસમ હે, સુહાના. આ ઓગેન કોકરસનું યાદ આવી ગયું, એમાં ડાયલોગ આવતો ને કાર્ટૂન પહેલાં બહુ જોતો હું. અને આ શું કહેવાય કે મસ્ત મોસમ છે, તો કેવાનો બેઠો હતો અહીંયા. અત્યારમાં યાર અમારા ઘરે આવી જશે મહેમાન. મહેમાન એવું છે Komal મેડમ નહીં, કેમ કે આવ્યા છે મમ્મીની ખબર કાઢવા. હમણાંથી તો યાર બધા મહેમાન આવે, મમ્મીનું ઓપરેશન કર્યું એટલે બધા હગાવાલા ખબર કાઢવા આવે. હું તો કંઈ મસ્ત નજારાનો આનંદ લેતો હતો બેઠો બેઠો. શું કહો છો બેન?
બધાને જય માતાજી, જય મા મોંગલ. અમારા જનકભાઈ કેદારનાથ ગયા હતા ને, તે Komal ભાભી હાટુ લાવેલા હતા.
હા હા હા.
હાજી દેવા નહીં ગયા. મારે તો આવે તો અહીંયા ચડાવીને દેવું તો પડે ને બધે.
કેમ કે છે ને આજ આવ્યા છે અત્યારે મેડમ મમ્મીની ખબર કાઢવા. તો જો બધા બહાર બેઠા છે, મમ્મીને બધા તો બેઠા, જો બેઠા ને બધા.
આ હું લાવી ને આ હું લાવી હતી.
એવું હે?
આપણે કા આપણે હર્ષતી માં હતા ને આપણે બે ભાભી, તે દી હું લાવી હતી.
હા, Komal લીધી.
હા, મેં લીધી હતી.
વાહ વાહ.
આ બધું આવ્યા બધું આપી દઉં. આ એને અહીંયા હું તોડી નાખી એમ લાગે.
હે,
બંગડી થઈ રહી ને મારી.
મને એવું ખબર?
પૂછી લઉં, માપી લઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને તો મારા Komal ને મુકેશભાઈ ને આવ્યા તી બેઠા.
હે, ખબર કાઢવા આવ્યા?
હા, ખબર કાઢવા આવ્યા ને ફૂઈની.
વાહ. હા હા, હવે ચાલુ થઈ ગયા છે ખબર.
હાદી લેતા
હા,
મને કેતો તાર હાટું લેતા, મારે ભાઈ ને તો કેમ બંગડી બંગડી મારે બંગડી પહેરવાનું હોય મેં શું ખોટી.
પૂરી થઈ ગઈ ને?
આ આમ પૂરું કરી નાખું તારે મારા ભાઈ તમને દે. એ હું મારા ભાઈ ને દેતા હું દઉં હો.
હા, તો પોરી નથી.
આ તો નવી છે.
ત્રણ લીધી, કઈ હાટું? તારી હાટું.
હા, મારે તો પૂરી. આ મોટું લઈને નહીં તમારા ગળામાં સારું લાગે.
મંગાવું તારે? હે, મંગાવું તો મંગાવી દે, બોલ.
તો મંગાઈ નહીં દીધું. નિહાળેલા છે એ તો હું બનાવું. આમાં લીંગે તો બે માની જાય ને.
મહેમાન ભલે બેઠા ઘરે, પણ મારે છે ને જવું છે મારે હાળાની દુકાને, મારે જરીક કામ છે ને એટલે. મારે હાળાની દુકાને પૂગી ગયો ને તમને ખબર છે, મેં જ્યાં અહીંથી પેન્ટ લીધું હતું ને એનો ખિસ્સો ફાટી ગયો હતો. ખિસ્સો ફાટી ગયો ને મેં કીધું હાલો ખિસ્સો ફિટ કરી ગયો કે તમારી દુકાનેથી પેન્ટ લીધું હતું.
પણ તમારે બબ્બે ફોન નાખવા એને ઘૂંસતા વાળી કરવી તો પછી હું એમ હાલે? આ કઈ આ રીત કે?
આમ હોય કઈ?
પેન્ટ હતું ને એ બદલાવીને એની દુકાને છે ને બીજી લેંગો પહેરી લીધો મેં, લેંગો ફિટ કરી ચાલો ભાઈ, એમ થોડા હાલે કે ફોન ખિસ્સામાં નાખી તો ગોઠણે પૂગે તો શું કામનું? ભાઈ મારું કામ હતું થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને હવે ભાગું ઘેરે, કેમ કે છે ને બેઠા બેઠા બપોર થઈ ગયા છે ને આ ભાઈનું કામ હતું ને કરવાનું હતું જરીક, કેમ કે અરવિંદભાઈ અમદાવાદ છે તો થોડુંક એડિટિંગ ને એવું બાકી હતું, એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે ભાગી ઘેરે, કેમ કે મને લાગી જશે ભૂખ. ઘરે પૂગી જાવ Family યાર, ભૂખ લાગી, ભૂખ લાગી જશે બેન, ખાવાના પર ભૂખ લાગી, ખાવાના પર.
ભૂખ લાગી ગઈ? હાલો આપી દો.
જમવામાં છે સીનાની દાળ ને દહીં. હમણાં સીનાની દાળ બહુ બને છે ઘરે એવું લાગે છે. જમી લીધું Family. મેં છે ને ભાવનગરથી એક પાર્સલ મંગાવ્યું હતું ને આશુ બેન જો નવી ઘડિયાળ લીધી છે.
મેં તો નવી લીધી ભાઈ, કે હાલ લાગે, મસ્ત લાગે ને.
મસ્ત લાગે. તો આ ઘડિયાળ મેં છે ને આ ફર્સ્ટ કોપી હતી, મને ગમે ને મેં લઈ લીધી, પણ યુઝ કરતો ને તે મજા આવી મને પહેરવાની, કેમ કે આ હે ને આમાં ઘણા બધા શેડ્યુલ જોઈ શકો તમે, ટાઈમ અને બધું મૂકી શકો, અલાર્મ મૂકી શકો, પછી કલાક કલાકે અવાજ આવે, એટલે ઘણો બધો મસ્ત લાગે ઘડિયાળ.
પણ ના
પણ આ ફર્સ્ટ કોપી હતી એ બંધ થઈ ગઈ વરસાદમાં, તો મેં છે ને ઓરિજિનલ મંગાવી લીધી હતી. ખોલ તો બેન, જો મસ્ત આ ઓરિજિનલ મંગાવી હતી મેં, અમારા મિત્રે મોકલાવી હતી ભાવનગરથી. મને મસ્ત, મને ઘડિયાળ ગમી હતી, મેં પછી ઓરિજિનલ કોપી મંગાવી. પહેલી વાર ઓરિજિનલ ઘડિયાળ લીધી છે, પહેલી વાર.
લે મને હું તે કીધું તારે પહેરવા દેવાની
લે સો કરી થોડી પહેરે ને આમ એને કાગળી આવેલા,
એ આપણે એવું લાગે. એટલા બધા આવે ઘડિયાળ બધા કાગળિયા દવા મળે.
બિલ ને બધું છે આમાં,
ઓહો, આ તો બહુ મોટું બિલ છે.
વોટરપ્રૂફ છે એટલે વાંધો નહીં આવે કે ઉપાધિ
એવું છે તો તમે લુગડા તો એવું તોય પહેરવા થાય. હા,
શું કરાય, કોઈ ફિટ કરી દે બરાબર.
અરે હું તો બિલ જોઉં છું.
બિલ તો અહીંયા છે, તો ઓલું મેન્યુઅલ છે એનું બધું શીખવાડે એમાં હજી એક છે
હા, મેં આ નાનકું છે.
ફિટ કરી દે બરાબર.
તો આ પાછું દેવાનું હોય તો આ શું કરવા ફીટ કરવું?
નહીં પછી ફકલી તો નાખજે એમ, કાંઈ નહીં ભાઈ, મને ગમી ને મેં ઘડિયાળ પહેલી વાર લીધી છે આવી, અને બહુ સસ્તી ને સારી ઘડિયાળ આવે.
આમ જો આને હું મોકલી,
હવે હું આ પહેરી,
હું આ પહેરી, આમાં કઈ પાણી ન જાય, કઈ નહીં,
કાંઈ નહીં, એમાં કાંઈ ટેમે ન દેખાડે, કાંઈ નહીં, સેમ જ છે,
કઈ નહીં, ખાલી પહેરવા એમ છે કે એમાં કે અસલી લાગે, ફેર પડે.
પણ બેમાં ફેર પડે. જોઈ લે આમ તો હાથે પકડ તો તને આમ હે હોય છે, બે ઘડિયાળ હાથે હાથે પકડીને તારે ખબર પડશે, જોઈ લે.
હમ ફેર પડે તેમાં આપણે શું એમાં વાંધો?
હે થોડો થોડો ફેર હે ને. કેમ બા બેઠા શાંતિથી?
હા, પ્રસાદી ખાઉં તાર બાપુ લાવ્યા ઊંસા કોટડા.
મારા પપ્પા ગયેલા હતા આજ ઉષા કોરડા સેવામાં, કેમ કે 14 તારીખે ને 14 તારીખે સેવામાં જવાનું હોય એટલે આજ સેવામાં વહી ગયેલા હતા, અત્યારે વહી આવ્યા છે.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી. ભાઈ ઊંસા કોટડા સેવામાં હાલ આવી છે,
વાહ, અમે તો બેઠા.
એમ જ હોય અમારે.
હવે મારા Mummy નિરાંતે બેઠા. હમણાં આશુબેનને થોડુંક કામ વધી જાય, કેમ કે Mummy કંઈ કામ કરવાનું ન હોય એટલે આશુબેનને થોડુંક કામ ઘરનું વધી જાય છે. એ મારા મમ્મીને હમણાં આરામ હવે દેખે કે બા ફેર પડી ગયો.
હા હા, હવે તો હેઠો દેખાય ઓલો.
હવે ખેતરમાં એમ હિરખું દેખાય બધું એમ, પહેલાં ઓછું દેખાતું પણ હવે વધારે આમ સારું દેખાય ને.
દેખાય સારું દેખાય.
હવે દિવાળી પછી બીજા આંખનું ઓપરેશન કરી નાખવાનું છે, પણ હમણાં ખમી જવું છે, આ બધું હિરખું થઈ જાય પછી કરીએ. ભાળો મારી બેન કામ કરે, હમણાં તો ટેમ જ નથી રહેતો.
હાલની ભાઈ આ બાસ્કુ હાલ પણ મેક દે ભરી.
હા તો ભલે હાલ, હું તો લેવરાવું.
એવું ને આપણે બાજરી લણવાનું થાય તો બાજરી એટલી હુકવી નાખી દળણું ન કરવું પડે એમ.
<laughs> હમણાં ટેમ નહીં રહે પછી કે નહીં, હમણાં કામ વધી જાય પાછું.
એ હા, આપણે લણવા લાવવાનું હોય તો અહીંનું ગામમાં લાવવાનું હોય તો પછી ઘેર આવી થાકી ગયેલા હોય, દળણું કરવું પડે.
હમ હમ હમ
પણ તાર હોય તો વેતો
હમ હા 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 રોજે ચોળાય
નળી નાખવાનું, રોટલો કરી નાખવાનો. ન જોવાય.
અમુક છે કે મૂકી દે
એકલા ન ઓછું થાય હોય.
વજન કાંઈ નથી.
તો એકલા ઓછું કેમ તો તે કેમ ન કીધું એકલો મેં કેવું મારી બેન.
ત્યાં કીધું હોત તો હું તો એકલા મૂકી આવે, પણ તારે કઈ લેવું નહોતું.
હા
ઓલું શું કહેવાય, કેવું નહોતું તારે.
હા, બે પણ થોડા થોડા રહી ગયા. લે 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 બાપા,
Family, અત્યારે મોસમ થઈ ગયો છે હાવ ખરાબ, વરસાદ આવવાનો છે ને બેન પાછું કઈ ખૂકવા માંડે,
આ સીણાની હુકવી લીધી, બધું ભેગું કરી લે વરસાદ.
ભેગું કરે છે. બેન સમજાઈ ગયું, વરસાદ આવ્યો, મોસમ થઈ ગયો છે. હું આવ્યો તો ધાબા પર, કેમ કે મોસમ છે ને વરસાદ આવે એવું થઈ ગયો, પવન આવવા માંડ્યો છે ફૂલ. સીડા સીડા
આ જો પીડે
ઉતારી લેવું છે આપણે એક ચમક તો છે હવે, આવવા મીડા છે હવે
એ આ વન પેક હોય ને તો આ પાડી લેવા પડે. એ આ સોમાં અને હારા નો રે.
બરાબર. ઓલા થતા નથી, સારા નથી રહેતા. કેવો ધાબા પર બેઠો પણ કઈ વરસાદ આવ્યો નથી, જેવા તેવા છાંટા આવે મંદર તો હતો પણ વરસાદ કઈ આવ્યો નહીં. લેટે વિજ્ઞાન લાગે આશુબેન જો બત્તી રાખીને બનાવે છે જમવાનું. શું બને છે?
લેટ એ દૂધ જેમ શાક બનાવ્યું, મરસા તળ્યા ને બાજરાનો રોટલો, એટલો તો લાટ નહીં આપણે.
હમ હમ બસ એટલો તો લાટ. બનાવો બનાવો, સારો જમવાનું બનાવો. લેટે આવી જશે હવે કઈ ઉપાધિ નહીં. મારે છે ને બોલવામાં જરીક તકલીફ પડે છે, કેમ તમને ખબર છે? સાંદી પડી છે. પહેલાં જેમ સાંજું પડ્યું કે મને આમ એક મહિનો મહિનો સુધી હાર્યું જ ન થાય, તો ગળામાં પડતું નહીં. હવે એવું નથી, હવે તો સારું થઈ ગયું, પણ આ ગરમીના કારણે તો પડે છે ક્યારેક ક્યારેક, એટલે એ 3-4 દિવસમાં સારી થઈ જાય. ક્યારેક ખાઈ એવા થોડુંક આખો દિવસ શું બોલવામાં થોડીક તકલીફ પડે, જીભમાં ચાંદી પડેલું હોય ને એ ત્યાં તો વધારે તકલીફ પડે. દૂધીનું શાક ને ગરમા ગરમ તીખા તીખા મરચાં છે.
ને મારા જનકભાઈને આ ભૂખ લાગી ગઈ, હાથ કિરાવીને ને નકર તો કેટલા હાથ પાડવા પડે ધાબામાં થઈ તારે.
<laughs> ભોગી જાય ભાઈ.
હં
કેમ મારા પપ્પા નથી ખાવું મરચાં?
આપણે મરસાને ખાવા ભાઈ, તીખું બહુ છે.
તીખા હતા મરસા કાં
હા તીખા લેગા બસ, તીખ લાગી ગઈ. મરચા તીખા લેગા મારા પપ્પા કહેતા ને તું તીખા મરચા હે ભાઈ, હાચી વાત હતી. તો ખાઈ તમે તો મોઢામાં ચાંદી તને ધોઈ.
તીખા તો હતા મળશે. બાકી તો યાર જમી લીધું હોય બધાય. હવે હું લાગી જાય એડિટિંગમાં અને કાલની પરમ દિવસે મારે જવાનું છે પાછું બહાર. ક્યાં જવાનું એ તો તમને ખબર પડી જાય. પરમ દિવસે, કાલે નથી જવાનું, પરમ દિવસે જવાનું છે. તો એ બધું કમ્પ્લીટ કરવાનું છે, એ થોડીક તૈયારી કરીએ અત્યારે થોડીક, પછી થોડીક તૈયારી કાલ કરી નાખી. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. વટાણા છે મારા હાથમાં. બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો બ્લોગ ગમે. Bye bye.